નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAVAJ NEWS. જનરલ હોસ્પિટલ મહેસાણા સર્જન ડોક્ટર ગોપીબેન પટેલની પ્રશંસનીય કામગીરી આવી સામે. જનરલ હોસ્પિટલ મહેસાણામાં યુરોલોજીક સર્જરી સફળ. પેટના માર્ગે પેશાબની નળીની સમસ્યામાંથી દર્દીને કાયમી રાહત અપાવી. ડીસાના રહેવાસી જીતુભાઈ પંચાલને લાંબા સમયથી સતાવતી પેશાબની નળી સંકોચાઈ જવાથી જટિલ સમસ્યાનું નિદાન અને નિઃશુલ્ક ઓપરેશન મહેસાણા જનરલ હોસ્પિટલના યુરોલોજિસ્ટ ડોક્ટર કેતુલ પટેલ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું. આ સફળતાએ ખાનગી હોસ્પિટલમાં નિરાકરણ ના પામેલી સમસ્યાનો જનરલ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર કેતુલ પટેલ દ્વારા તેમની સમસ્યાનો સચોટ અને નિદાન કરવામાં આવ્યું. જનરલ હોસ્પિટલ મહેસાણા સર્જન ડોક્ટર ગોપીબેન પટેલના માર્ગદર્શન હેઠળ જીતુભાઈ પંચાલનું તારીખ 8 ડિસેમ્બર 2025ના રોજ જનરલ હોસ્પિટલ મહેસાણા ખાતે નિઃશુલ્ક ઓપરેશન કરવામાં આવ્યું. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ ડોક્ટર ગોપી પટેલ છે અને હું મહેસાણામાં અત્યારે ઇન્ચાર્જ સીડીએમઓ તરીકે મારી ફરજ બજાવું છું. અમારા ત્યાં જનરલ હોસ્પિટલ મહેસાણામાં પહેલી તારીખે ડીસાથી એક પેશન્ટ આવ્યું હતું અને પેશન્ટને કમ્પ્લેન હતી કે એમણે 10 મહિના પહેલા આગળ એક યુરેથ્રલ સર્જરી કરાવી હતી અને પેશાબનો રસ્તો એમનો ઇન્ફેક્શનના કારણે સાંકડો થઈ ગયો હતો અને એમને નવો રસ્તો બનાવવા માટેની સર્જરી 10 મહિના પહેલા કરાવી હતી, પરંતુ સર્જરી નિષ્ફળ ગઈ હતી અને એમને પેશાબની તકલીફ થતી હતી, જેના કારણે એમને પેટના માર્ગેથી પેશાબ બહાર કાઢવા માટે એક કેથેટર મૂકીને રસ્તો ટેમ્પરરી કરી આપેલો હતો. આ બધી પ્રોસિજર એમણે પ્રાઇવેટમાં કરાવી હતી. પછી એ 10 મહિનાથી પેશન્ટ બહુ જ હેરાન થતું હતું અને ઘણા વખતથી પ્રાઇવેટમાં પણ સારવાર લેતું હતું. ઘણા બધા ડોક્ટરની પણ એમણે વિઝિટ કરી હતી અને પહેલી તારીખે તેઓ અમારા ત્યાં ઓપીડીમાં બતાવવા આવ્યા. અમારા ત્યાં આમ ડિસેમ્બર મહિનાથી યુરો સર્જન ડોક્ટર કેતુલભાઈ પટેલ કરીને છે, એમણે અમે સીએમ સેતુ સેવા અંતર્ગત અહીંયા આગળ લીધેલા છે અને તેઓને ઓપરેશનમાં આ તકલીફ સાથે પેશન્ટ પહેલી તારીખે બતાવવા આવ્યું અને તેઓને લાગ્યું કે પેશન્ટનો જે ઓરિજિનલ પેશાબનો માર્ગ છે તે સરખો કરી શકાય તેવો છે, એટલે અમે એને 7મી તારીખે એડમિટ કરીને એના બધા રિપોર્ટ્સ કરાવીને, ફિટનેસ જોઈને એની 8મી તારીખે એની સર્જરી કરવામાં આવી અમારા ત્યાં અને ખૂબ જ સરસ રીતે, સંતોષકારક રીતે એની વીઆઈયુ પ્રોસિજર જેને કહેવાય કે જે વિઝ્યુઅલ ઇન્ટરનલ યુરેથ્રોટોમી કરીને એનો જે ઓરિજિનલ પેશાબનો માર્ગ હતો એ મોકળો કરી આપવામાં આવ્યો છે અને પેશન્ટ અત્યારે ફૂલ્લી સ્ટેબલ છે અને એનો પેશાબનો રસ્તો ચાલુ થઈ ગયો છે અને ફૂલ્લી સેટિસ્ફાઈડ છે.